Syria માં તખ્તાપલટ બાદ હાલ દેશનો મોટો હિસ્સો વિદ્રોહીઓના હાથમાં છે. તકનો લાભ લેવા હાલ પાડોશી દેશોએ પણ સિરિયામાં ઘૂસણખોરી અને હુમલાઓ તેજ કર્યા છે. વાસ્તવમાં અમેરિકા, ઇઝરાયલ સહિત તુર્કીએ સિરિયાના અનેક મહત્વના વિસ્તાર પર પોતાનો કબજો જમાવ્યો છે.
Syria હાલમાં ભારે અશાંતિના સમયગાળામાંથી પસાર થઈ રહ્યું છે. બળવાખોરોના બળવાની આગમાં બશર અલ અસદનો કિલ્લો ધરાશાયી થઈ ગયો છે. તે દેશ છોડીને ભાગી ગયો છે. હયાત તહરીર અલ શામના બળવાખોર જૂથો ઉપરાંત ઇઝરાયલ અને તુર્કીએ પણ સિરિયા પર કબજો કરવાનો પ્રયાસ શરૂ કર્યો છે. સિરિયા પર સત્યાવીસ નવેમ્બરે થયેલા પહેલા હુમલાથી લઈને રવિવારે રાજધાની દમાસ્કસ પર કબજો જમાવી લેવા સુધી આ અગિયાર દિવસમાં રાજકીય માહોલ સંપૂર્ણપણે બદલાઈ ગયો છે. હુમસથી લઈને ઇદબિલ, અલેપ્પો, હમા, દારા અને રાજધાની દમાસ્કસ સુધી બળવાખોરોએ તેમના ધ્વજ લગાવી પોતાની જીત પાક્કી કરી છે. ઉત્તર પશ્ચિમ સિરિયાનો ઇદલિબ પ્રાંત બળવાખોરોનો મુખ્ય ગઢ છે. આ વિસ્તાર મુખ્યત્વે તહરીર અલ શામ નામના જૂથના નિયંત્રણ હેઠળ છે, જે અગાઉ અલ નુસરા ફ્રન્ટ તરીકે ઓળખાતું હતું. આ જૂથ અલ કાયદા સાથે જોડાયેલું હતું. આ સાથે દક્ષિણ સિરિયાના કુનેઇત્રા જેવા વિસ્તારોમાં પણ કેટલાક બળવાખોર જૂથો સક્રિય છે. બીજી તરફ બળવાખોરોએ સિરિયાના મોટા ભાગ પર કબજો શરૂ કર્યો છે. તુર્કી અને ઇઝરાયલ સતત સિરિયામાં આગળ વધી રહ્યા છે. વાસ્તવમાં બે હજાર સોળથી તુર્કીએ ઉત્તર સિરિયાના ઘણા ભાગો પર કબજો કર્યો છે અને યુએસ સમર્થિત સિરિયન ડેમોક્રેટિક ફોર્સના નિયંત્રણ હેઠળના વિસ્તારોમાં બોમ્બમારો યથાવત જોવા મળી રહ્યો છે. તુર્કી સિરિયન ડેમોક્રેટિક ફોર્સિસને આતંકવાદી જૂથ માને છે. ઉત્તર સિરિયામાં આફરીન, અઝાઝ અને જેરાબ્લસ તુર્કી દળોના નિયંત્રણમાં છે. આ વિસ્તારો બે હજાર સોળમાં ઓપરેશન યુફ્રેટીસ શિલ્ડ અને ત્યારબાદ હાથ ધરવામાં આવેલા અન્ય લશ્કરી ઓપરેશન દરમિયાન તુર્કીએ કબજો કર્યો હતો. ઉત્તર સિરિયામાં સિરિયન નેશનલ આર્મીનું વર્ચસ્વ છે. આ એક બળવાખોર જૂથ છે જેનું સમર્થન તુર્કી દ્વારા કરવામાં આવે છે. આ જૂથ બે હજાર અગિયારના વિદ્રોહ પછી અસદની સેનાથી અલગ થઈ ગયું હતું. તુર્કી સરકાર દાવો કરે છે કે તેમનો ઉદ્દેશ આતંકવાદી સંગઠનોથી આ વિસ્તારમાં સુરક્ષા સુનિશ્ચિત કરવાનો છે, જેને તુર્કીએ તેની રાષ્ટ્રીય સુરક્ષા માટે ખતરો માને છે. તેની હાજરીનો હેતુ સિરિયામાં શાંતિ અને સ્થિરતા લાવવાનો છે અને શરણાર્થીઓ સિરિયામાં પાછા ફરવા માટે સલામત વાતાવરણ ઊભું કરવાનું છે. ઉલ્લેખનીય છે કે સિરિયામાં તખ્તાપલટ બાદ રાષ્ટ્રપતિ બશર અલ અસદ રશિયા ભાગી ગયા છે. આ પછી ઇઝરાયેલે સિરિયન લશ્કરી ઠેકાણાઓ પર ઝડપી હુમલાઓ શરૂ કર્યા. માત્ર હવાઈ હુમલા જ નહીં, પરંતુ જમીન માર્ગથી પણ ઇઝરાયેલે સિરિયામાં હુમલા શરૂ કર્યા. આઈડીએફનું કહેવું છે કે તેઓએ છેલ્લા અડતાલીસ કલાકમાં સિરિયામાં ચારસો એંશીથી વધુ હુમલા કર્યા. સિરિયાના ઘણા શહેરોમાં હથિયારોના ડેપો અને એન્ટી એરક્રાફ્ટ બેટરીના ઉત્પાદન સ્થળો પર ઝડપી હુમલા કરવામાં આવ્યા છે. દમાસ્કસ, હોમ્સ, ટાટસ, લતાકિયા અને પાલ્મીરામાં anti aircraft battery, missile, drone, fighter jet અને ટેન્કનો મોટા પાયે નાશ કરવામાં આવ્યો હતો. વાસ્તવમાં ઇઝરાયેલી સેનાએ બશર અલ અસદના એંશી ટકા જેટલા લશ્કરી લક્ષ્યોને નષ્ટ કર્યા છે. તમને જણાવી દઈએ કે ઓગણીસો ચોરાણુંની સમજૂતી બાદ આ પહેલીવાર છે જ્યારે ઇઝરાયેલની સેનાએ સિરિયાની ધરતી પર પગ મૂક્યો છે. ઇઝરાયેલની સેનાએ ગોલાન હાઇટ્સ પાસે સિરિયન જમીનના દસ કિલોમીટરની અંદર બફર ઝોન પણ બનાવ્યો છે. આવી સ્થિતિમાં ઘણા અહેવાલોમાં એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ઇઝરાયેલે સિરિયાના વિસ્તારો પર કબજો કરવાની યોજના બનાવી છે અને તે ટૂંક સમયમાં તેની યોજનાને અંજામ આપવા જઈ રહ્યું છે. પરંતુ ઇજિપ્તે સિરિયન જમીન પર ઇઝરાયેલના કબજાની નિંદા કરી અને બફર ઝોનમાં આઈડીએફ પ્રવૃત્તિઓને ઉશ્કેરણીજનક ગણાવી. આ સિવાય સાઉદી અરેબિયા સહિત મધ્ય પૂર્વના અન્ય ઘણા દેશોએ પણ ઇઝરાયેલની આ ગતિવિધિને સંયુક્ત રાષ્ટ્ર ચાર્ટરનું ઉલ્લંઘન ગણાવ્યું છે. Bureau report, G S T V.